કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આલ્કિનના ભૌતિક ગુણધર્મ જે આપણે હમણાં થિયરી જોઈ છે એના રિલેટેડ એમસીક્યુ જોઈએ. તો એમસીક્યુ નંબર એક, આલ્કિન એટલે કે અચક્રી આલ્કિનના કયા સભ્યો પ્રવાહી સ્વરૂપે હોય છે? તો આપણે કે પ્રથમ ત્રણ, પ્રથમ ત્રણ એ વાયુ સ્વરૂપે છે. મિત્રો, પ્રથમ ત્રણનો મિનિંગ શું થાય કે બે, ત્રણ અને ચાર એ વાયુ સ્વરૂપે છે. સમજાઈ ગયું? તો સી ફાઈવથી સી એટ, સી ફાઈવથી સી એટીન એટલે પાંચથી અઢાર જે છે એ પ્રવાહી સ્વરૂપે છે. પાંચથી અઢાર પ્રવાહી સ્વરૂપે છે. આપણને પ્રવાહી સ્વરૂપે જ કીધું છે એટલે પાંચથી અઢાર, અને અઢારથી ઓનવર્ડ્સ છે, અઢારથી વધુ એ ઘનમાં છે. તો એના રિલેટેડ થઈ ગયા એમસીક્યુ. હવે આમાંથી જે પૂછ્યું એ તમને આવડવું જોઈએ. ઉફ, યાદ કરો, ઇથિન જે છે એ બધા કેવા છે? તો કે રંગવિહીન, વાસવિહીન. અપવાદમાં એક ખાલી ઇથિનને વાસ હોય, મીઠા ફળ જેવી. તો અપવાદને આધારે આપણે અહીંયા એમસીક્યુ લીધો છે કે ઇથિનની વાસ, ઇથિન સિવાય બાકી બધા વાસવિહીન, રંગવિહીન છે. ખાલી ઇથિનને તો વાસ છે. તો આપણા કેમેસ્ટ્રીમાં જે અપવાદ છે તો મોસ્ટ આઈએમપી એમસીક્યુ ગણાશે આપણા. તો આવશે જવાબમાં આવશે ઇથિન. આલ્કિન સંયોજનો ખાલી જગ્યામાં દ્રાવ્ય થાય. હવે તમને ખબર છે આલ્કેન હોય કે આલ્કિન હોય, આ બધા જે છે એ શું હોય? તો કે પાણીમાં અદ્રાવ્ય હોય, કાર્બનિક દ્રાવકમાં દ્રાવ્ય હોય. કાર્બનિક દ્રાવકમાં દ્રાવ્ય, કાર્બનિક દ્રાવક, કાર્બનિક દ્રાવક, કાર્બનિક દ્રાવક, આ બધા જ કાર્બનિક દ્રાવક છે મિત્રો, એટલે કાર્બનિક દ્રાવકમાં દ્રાવ્ય હોય છે. Ready? Thank you so much મિત્રો. જોતા રહો, ખુશ રહો. ફરીથી મળીશું.